મસ્ત શૂટિંગ ઉતારીએ, ખાલી બોલ નહીં તો કાંઈ નહીં, ખાલી એટલું આ મંદિરનું વનવગડા વાળા ખોડિયારમાં
ક્યાં ક્યાં અંદર મંદિર? સિગરેટ ચાલુ છે.
તો પી લે હાલ કરી. તું તારે હારો હોય ધુમાડો કાઢવા જોઈએ સિગરેટ.
એ સિગરેટ વાળાને લેજો.
હા, જો અમારે આ પાલટી સિગરેટ પીવે છે, અડધા માવાન પ્રસાદી લે હાલે. તમે ભાગશાળી, એમ નો હાલે રમભાઈ.
રામલા નાખો, રામલા સારું શૂટિંગ ઉતારતા આવડે, બ્લોગર છે હોય.
પ્રસાદી પ્રસાદી. જય ખોડિયાર. લાપસી કેટલી મીઠી લાગે છે પ્રસાદીની. તાપીની કાંઠે મંદિર છે માતાજીનું, વનવગડા વાળા ખોડિયારમાં. હે સિગરેટ ફૂંક ને જલ્દી, નકર
આપડા ઘડીક આયા જ રહેવાનું છે.
મેં લીધી પ્રસાદી, લીધી પ્રસાદી.
પરસાદી લેની.
આ બહુની લેતા ગયું છે.
લાપસી દેવી છે કા પિયુષભાઈ?
એ ભાઈ હાથ વાટકા ભર્યા હતા.
રામ માવો કાઢ નાખ. કોણ કહેતું?
ગાડી હું જાતો હતા, જેટલી હોય એટલી લાવો એમ કે.
ના જાવ લઈ આવો ને તમને ના ને પડતા હતા.
ગાડી હું લેતા આવું, બધા હારું લેતા આવું, બબે ભાઈ
બધા બિચારા બધા સારું જ બીજા
ગાડી બધા હારું લેતા આવું.
અમે એને કીધું ને, આ જો
લ્યો ને.
અમારે ગ્રુપનું વાંદરું.
આગળ જાવ.
લાઈક કરો એમ તો કોક બોલો, પછી શેર કરો ઈ કોક બોલો.
લાઈક કરો, શેર કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કે
એટલે લાઈક ક્યાં? લાઈક નું કયો? લાઈક નહીં,
કેમેરો એનો સારું જ છે ને, નકર આમને મેં બોલાય છે.
પૈસા પૈસા આપો એમ કેવાય, લાઈક નહીં.
ગિફ્ટ આપો, ગિફ્ટ.
તમારી માટે વ્લોગ બનાવવા આવ્યા, વરસાદ ના આવ્યા કા રામભાઈ?
કાંઈ વરસાદ ના નહીં, તમારી માટે નહીં, તમારે જોતા હતા ને લાઈક ને એટલે એટલે તમે
આઈફોન લેવો છે, કોઈ હપ્તા ભરે હોય તો કહેજો, કમેન્ટ કરજો.
પિયુષભાઈ સામે જો, સામે કઈક હશે હો,
આઈફોન લેવો છે, કોઈ હપ્તા
ધજા
મંદિર હશે,
ભરે હોય તો
છે, ધજા
મંદિર હશે એમ.
કમેન્ટ કરજો.
મંદિર છે.
રાજુભાઈ,
હા
મોહનભાઈ, મારે બે દોરા પધરાવવાના છે, આપણે સામે જ નીચે જવું.
આઈફોન લેવો,
હા, પધરાવી.
આઈફોન લેવો છે, કોઈ હપ્તા ભરે હોય તો કમેન્ટ કરજો.
હા, કોઈ હપ્તા ભરે એવું હોય તો કોમેન્ટ કરજો, આઈફોન લેવો છે. રામભાઈ રાત્રિ પડી છે.
ઈ કેતા હતા તે લીધી ને
હું આગળ લેતા આવું.
એ હાલે નીતિન, સિગરેટ ફૂંકીને આવે.
કાંઈ હાલવા માંડ્યો.
પૂરી થવા વાર તો લાગે ને.
દહ વાળી સિગરેટમાં તું અડધી કલાક કરી પાછો.
ઓલા કાકાએ કીધું ને એ કે અમે લઈ જા, ત્યાં હાલવા માંડ્યો.
મેં બધાને બોલાવાય આવ્યો હતો કેમ?
ન્યા શર્મા મેં કીધું લાવો.
હાલો મંદિરનો બ્લોગ હમણાં ઉતારી આવે.
અમને
હાલો અમારે ઓલા બે મંદિરમાં પછી આખા અંદર.
एक ही लग गई। मैंने ना चाहूँ।
ખોટા
अच्छा।
હવે છે ને
કાલીની જો, કાલીની અમારે ફોટા પાડવા મળ્યા છે અત્યારે.
જો આ.
લે
વાહ રાજુ વાહ.
ઓડી જો,
હવે એક અડધો પાડ લો. હા
અહીંથી નીચે ઉતરવાનું છે હજી, તાપીમાં નાવા જવાનું છે. આ જો વિમાન,
હા, તે ફોન કાપી નાખી કે ફોટો પાડ પેલા.
કોઈને ડાયરીમાં નામ લખીને પાછું ટેકો મારી નહીં એમ.
આ આમાં વિમાન દેખાય છે,
હા હા, એ ફોટો કેવો પડ્યો એમ.
લાઈટ જ દેખાય છે વિમાનની.
આમ તો દાંત કાઢતા કાઢતા.
ઊભા ઊભા ઘા કરવાનો.
હવે હમણાં નગર હોય તો
રાવત નહીં પાસે એમ કે એટલે
હાલ પાછા.
તું આ ઘરે હોય તારી ઉપર મને ભરોસો નહીં. આ ઘરે પાણો ખા.
પણ તોલામ નો નાખતો પાણો. હાલો બાટલી ઓલો લઈ એમાં એને માર દેજો. હાથ કાઢ તો.
કેટલેક જાય છે કાલીનો
હાલે આને અડાડ દેજો બાટલી. એ આ બાટલી ને અડાડવાનો. હાલો આ બાટલી ને અડાડ.
આગો જાય છે એમ લાવલો ટકામાં ઠોક છે
હાલ તો નાખ. હા
આગળ.
પેલો પહોંચ્યો તો ન્યા પહોંચ્યો.
એ કઈ દે હાલે પાણો હાલે તો આ કોઈ
હાલે બોલજો હવે.
અય ઘડીક વારા ફરતી
બધા બધા બધું આગળ લાગ.
ઉપતા ભયો નો જાતો એટલે
હાલે બચ્ચા.
રામલાથી પાછળ.
એમાં તઈ જોતો.
બહુ ઓલું થાય.
ઇમરાન ચેતા ક્યાં નાખે છે? ઇમરાન ચેતા થોડોક વાહે.
રવિજન ઓટાડી દીધો.
હારે હારે મારું હારતી.
કાલી
હાલે નો હાલે, હાલ કેન્સલ. હાલ ભાઈ તું વયા જા આગો.
રામલો ઊંચો ઉડાડે નહીં હાલતો પણ
હાલે ભાઈ તું કેન્સલ હાલ.
<laughs>
તું નો હોય તો
આ જો હાલે.
હાલે આન્યા ને હાલે હિમલા હિમલા ઓય હિમલા હાલે તો. એટલે પિયુષભાઈ બાકી છે, આનો ક્યાં જાય છે ઉપર?
હું હે હે હે
એ તો લેટો છે ભાઈ,
હાલ્યો મારો
આ પાણીમાંય ન ગયો.
આમ કાબુ મારી ગયો કા બીજ
પિયુષભાઈ,
હે તમારથી નહીં જાય રાજભાઈ,
બે રેવા
એવું કયો માં
નહીં જાય નહીં.
દેલા પછી કેમ ગાર્ડન લઈ
હા દસકાય જા હો,
એ
ક્યાં ગયો?
પકડી દીધો.
મારી કરતા આગળ છે પવનમાં.
પિયુષભાઈ કરતા આગળ ગયો. ઓય હાથ કેવો હસકાઈ જાય હકીકત હો,
અહીંયા જો આ
કોઈ દી ઘા ન કર્યા ને એટલે
હસકાઈ જાય હાથ.
પેલો ઘા કર્યો ને તો અહીંથી પડે.
ખજૂર
રશિયન માથે મૂક આઈ પાણો પાડો.
બોલો પાણા બધે આમ જો,
નો ઠોકો એલા.
પાણી નો અવાજ આવે શું?
જો ઓલા બે પાણા પાણા ગોતે
પાણો પડે તો જ બચે.
માલ ગાડી દે. હાલો
માલગાડી જાય છે સામે પુલ ઉપર, પુલ ઉપર જાય છે રેલગાડી.
આગળ
ગઈ જાય ભાઈ, પાણા ગોતીને આવ્યા છે.
આગળ આવે બે હારે આગળ.
પિયુષભાઈ હાથ હસકાઈ જાય.
યાર
લ્યો આન્યા થઈ ગયો. ઊંચો ન નખાય પિયુષભાઈ, ઊંચો નાખો ની મોટી ભૂલ.
માંડ પાડું ભાઈ તો પરાણે પરાણે
પાણીમાં જ જો હો ભાઈ.
આનો આગો જાય.
જાય દીધો.
ઓ ઘણો આગો ગયો.
મીટરમાં હું ઊંચો હતો ભાઈ,
ઓલો ઈમલો પા
અહીંયા તું અહીંયા તું રોજ
પાણા
હાલો આગળ જા ભાઈ.
એ મંદિરના કાંકરા લેવા
લે પણ આ કોઈને ખબર જ નથી પડતી કેવા માણસો એ રામ રામ. હવે પાણા ઘા કરે ખબર ના પડે.
અહીંથી આપણે હેઠળ ઉતારવાનું છે ને
ક્યાંથી અહીંથી ક્યાંથી કે છે?
વ્યાસભાઈ, આમાં એવું કાવું મરવું એવું મરવું કે વાં વાળાને રાડ પડવી
નહીં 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 જરાય કાવો નહીં,
રાડ પડવી દો
જરાય નહીં, આપણી ફાટી જાય.
કે આપણે ફાટી રહા.
કોકને બિચારા હેરાન કરવા
ક્યાં કરવું કોને માણા
અહીંથી ઉતરશે પિયુષભાઈ, પાણી ન ઉડાડતો બસ.
ન ઉડાડો બસ. તમે ગર્ભગૃહમાં છે ને આપણે મૂતરમાં સાટા ઉડાડીને જાવ હોય તો અંદર ન જવાય પછી.
હું ક્યાં ગયો? નાઈન હું છે ને ટોયલેટે નહોતો ગયો પિયુષભાઈ.
કોણ?
તો જો હેન્ડલ મૂકી દેતા
અરે મૂકી ન જાય. હા ભાઈ, નહીં તાપીએ
બાવળિયો.
નાવા આવ્યો. એ હા
હાલો ઓળકું એક લઈ લઈ ઘડીક ઉછીનું.
એ હા એ
ઓળકું લઈ લેવું છે ઉછીનું? હે ઓળકું લઈ લેવું છે ઉછીનું?
મારે બે દોરા કાંડે બાંધ્યા હતા ને
પાણી પાણી પધરાવા.
એટલે જ અહીંયા અહીંયા લીધું.
આજે ઘરે દોરાની ધૂપ ને ઘણું હતું, પધરાવા લેતો હોત તો સારું હતું.
લેતું ન હોય, મેં હમણાં હજી બધું
જો ઓલી વળકી પડી, હાલો એ લઈને નાવા વયા ગઈ.
હાલો ભાઈ કે શૂટ કરીએ.
લાવો.
બધાનો ફોટો પાડી હાલો. વોડું લઈ લેવું નાવા.
એ ગાય કે બે શૂટ કરીએ બોડી હાલો.
હાલો રાવા.
ધક્કો મારી જાવું નહીં છે પાણી.
ઓલો તો
ધક્કો મારો.
ઓલો બેહી ગયો ઓડા કે ધક્કો માર.
નોંધી બે.
મસ્ત ફોટો આવો અહીંયા, મારે ફોટો પડાવવો છે ઓડામાં બેઠા બેઠા.
હોડકામ ધક્કો મારી જાવ દે રવિ પાણીમાં.
એટલે ઓલા ઓલા જેલા ઓડા તલી ખીધા હો તો કે હકલીના બે. ઓય ફોટો કેવો મસ્ત આવે છે.